હે, હવે જાય નહીં.
એટલે તો ઘટે. ઘટે જ તે ને.
રમવાની આપણે ઘરે આવ્યા લગ્નમાં.
તો
રમવાનું કે ન રમવાનું?
તો આવ્યા પણ બહુ ગરમી થાય.
હા, એટલું બધું હે બેન, એટલું બધું.
એટલું બધું એ મારા ભાભી લાવ્યો હો. ઈવરન કોઈને વારો નતો આવતો તો હું કાંઈ લઈ આવે હંતન વારો આવી જાય ને.
મેસૂપ, પછી રોટલી, બે બટાટાનું ફળવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવે તો જો અમારા ઘરે લગ્ન આવી ગયા છે, કાકાના છોકરાના ને એના તો ચાર પારુના લગ્ન છે, તો આજથી લગ્ન શરૂ થઈ જાય. આજે એક જગ્યાએ Jaman Var માં જવાનું છે, ગોતીડામાં જવાનું છે, બધી જગ્યાએ જવાનું છે. આજે હું તૈયારી કરવા મળી.
ત્યાં કાલ પહેરે હતા કે નહીં?
કા? હા,
ત્યાં હકલવા ન પડે.
હકલવા પડે?
તો નહીં, કઈ ન હાલે.
ન હકલાય તો ન હાલે. કેમ એવું છે?
તો
વાહ વાહ, તો જો એવું છે ને અહીંયા અમારે તો ભાઈ, અરે ભાઈ રમે છે. આવું એને તો મારી પાસે. આ બેન અમારે આવેલા છે રમાડવા. કા આ બધા વેકેશન પડેલા કે બધા રમાડવા આવેલા છે ને. જો દિનેશભાઈ ઉભા છે ને આ બેને અમારે આવેલા છે. કી ગામ તમારું? હે, કી ગામ? બેન એને મારે રાશિ નો મળે કે એટલે ન બોલે. તો બા શું કરે? બા તમે કઈ ગયા? લાવો પૈસા, લાવો પૈસા, હવે લગ્ન આવી ગયા.
હાલ બધાને જોતા કેટલા કેટલા બોલો. હાલો ચાર ચાર લઈ આવો.
વાહ વાહ, હવે આમ આમ કરો તો, આમ કરો તો.
હાલો ચાર ચાર આવી પછી હું
ઓહો હો હો, હવે આમ જો બસ છોકરી કાઢી દો.
બસ એટલા હે ભાઈ હવે.
હા હા યા હા, જો
હા નહીં એટલા હે પૈસા. લાટ લાટ માગતા નહીં, બધા થોડા થોડા માગતા.
બા કે પૈસા તક જવાનું હોય એટલે બા પૈસા છોકરો લઈને લઈ આવે બાર. હાલો જેટલા તો એટલા લઈ જાય એમ. તાઈને જ નહીં ભાઈ પૈસા એવું કઈ છે નહીં ભાઈ, પણ બધાને આપે. અને હજી અમે હે ને મમ્મી અને પપ્પાને જેટલા આપે ને પૈસા એટલા જ વાપરીએ છીએ. તો બધા બેઠા છે ને અમારે અત્યારે જવાનું છે મારે ને બાને માંડવો નાખે છે ને ત્યાં, તો ફટાફટ અમે જઈ ત્યાં. કાબા માંડવો નાખીને જાવું તો ભાઈ જો 3 દી લગ્ન છે ને તે 3 દી વાપરવા 3 હારી પત્તે આપીએ આપણને બસ.
જવું જોઈએ ને ભાઈ. તો
એટલા તો આપણે પાસે ખૂટશે નહીં હવે. હાલે
લાવો મને વાપર આપ્યા કે
હા બસ થઈ રહે કેટલા?
એટલે થોડા થાય, એટલે ઘટે મારે, એટલે તો ઘટે ઘટે જ તે ને.
હે હવે જાય નહીં. તો ફેમિલી અત્યારે અમે હું અને બા જાય છે એ માંડવો ને એવું નાખે ને કાકાનો લે ત્યાં, તો ગાડી બાડી તૈયાર કરી નાખીએ ને વી આવું છું રસ્તા ઉપર. બા હવે કેટલી વાર લગાડે હોય ને, કેટલી વાર લાગશે?
ભાઈ વાર લાગે, બીજું શું કરવું કે લે.
હારું હાલો ભાગું ને.
હા હાલો મારી ભાઈ ગયા હાલો.
હાલો હાલો જલ્દી જલ્દી જઈને ગોરદાદા આવી જાય છે માંડવો નાખવા.
હા પછી પાછું નોતર છે, એ જમવા જવાનું છે.
હા જમવા જવાનું પાછું. હા તો જલ્દી જલ્દી જઈને પછી નાથીને વી આવી, પછી પાછા આવું જમવા. તો ફેમિલી આપણે પૂગી જશે અત્યારે વાડીએ ને જો અહીંયા તો માંડવો ને એવું નખાવા માંડ્યું છે અને સામે બધા ગીત ને એવું ગાય છે. તો આગળ જઈએ આપણે માંડવો ને એવું નાખીને ત્યાં.
હાથ ધોઈ નાખો, આંખે પાણી અડાડી અને હાથ જોડી નાખો.
ઉભો થા. સૌભાગ્ય સમર્પયામિ. નાનાવિધિ પ્રકારનાગંતમ પરમેશ્વરમક્ષતમ સમર્પયામિ. સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. તદેવ લગ્નમ સુદિનં.
તો ફેમિલી હવે જો અહીં માંડવો નાખવાની બધી વિધિ પૂરી થઈ ગઈ છે ને હવે હું ને બાપા હેગા છે ખબર.
તો ભાઈ હવે ઘેરે હવે રાહુ વાડીએ નોતર છે ના.
હા હા, જમવા જવાનું છે, ત્યાં જવાનું છે. તો હવે અહીંથી ડાયરેક્ટ ખાઈ ખા નીકળીએ.
હા
અહીં બહુ વાર લાગી ગઈ, 11 વાગી જશે. તો હવે અહીંથી ખાઈ ખા નીકળીએ અમે. તો ફેમિલી ઘરે તો પૂગી જાય, પણ ઘરે તો કોઈ નહીં બા.
કોઈ નહીં, બધા વીએ ગયા નહીં તો
હા, કાવીએ ગયા
અને વીએ જાય વાડીએ તો જમવા વીએ જાય ને
જમવા. હા ભાઈ, તો બધા વી ગયા, તાળા બાળા મેરીને વી ગયા હતા, તાળા બાળા લાગી જાય ઘેરે અને કોઈ નહીં, બધા વી ગયેલા છે. તો હવે આપણે ભાગું ને બા જવું રહે ને.
તો આપણે આવું જોઈએ ને.
હા, જમવા તો જવું જોઈએ ને ભાઈ, કાકાનું ઓલે લગ્ન છે તો એક જગ્યાએ માંડવો એવું નાખીને હજુ વીએવાય હજુ કામ પૂરું કરી. તો હવે ગામમાં જવાનું છે ના જમણવાર છે, તો ના જમણવાર પૂરો થઈ જાય પછી સાંજે પાછું ગોતી ડેમ જવાનું ખબર.
હા પાછું હતા ના નવ કવે અમારા ખેતરનું નામ નવ કવો છે.
હા, પાછા આગળ અમે હા એ અમારે વાડી છે કે એ વાડી અત્યારે અમે ગયા ને એ વાડીનું નામ નવકવો છે, તો એ ના નવકવે જવાનું છે એમ. તમને એમ લાગતા નવકવો કેમ કે એમ ખબર?
હા એ અમારું ખેતર છે.
હા, ખેતર. તો હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ જમવા. અમારે જો આ જયરા જતા છે પણ અમારે વિડીયો નહીં આવતા. તો મારા દીકરો તો કપામાં તો બહુ આવતા.
ગુફામાં તો આવે જ તે ને કેતો.
કેમ છે નીતાબેન, સારું?
હારું હો ભાઈ,
તો વાંધો નહીં. લગ્ન કરવા આવ્યા કે
ગરમી કેવી છે? હારું હું
આમાં શું સારું હોય કોની? લગ્ન કરવા આવ્યા કે એમને હવે તો આવ્યા કે હવે ના આવવાનું ને?
હવે સવાય કેટલા તડકા પડે,
હા નહીં, તમારે જવાય. તમારે ભાઈ ઈવડાને એકલા પૈસા જ ભેગા કરવા ભાઈ, જાવ હોય ને એકલા પૈસા પૈસા જ ભેગા કરવા.
પૈસા ભેગા કરવા રે તો તડકો કેટલો લાગે.
હા એ વાત સાચી. હાલો હાલો તો જમવા જવાને કાં થઈ રહ્યા જમવા જાવ ને? હે તો કેવો શરમાઈ ગયો હતો. તો ફેમિલી અત્યારે આપણે જઈએ છીએ જ્યાં લગ્ન છે ને ત્યાં, અને આપણે પ્રવીણભાઈ ઘેર હતા. તો આ પ્રવીણભાઈ વાડીને એવું છે, નાળિયેર ને એવું કેવું મસ્ત મસ્ત છે અહીંયા. પ્રવીણભાઈની પાસે સ્પેશિયલ આપણે એક નાળિયેર ને એવું પીવા ક્યારેક આવશું. તો હવે આપણે જવાનું છે લગ્નમાં, અને એ અહીંથી થોડોક દેખાશે છે તમને. તો સામે માંડવો દેખાય, તો દેખાય, ત્યાં જવાનું છે આપણે. તો હાલો મળી ધીમે ધીમે. તો ફાઇનલી આપણે પૂગી જશે કાકાનું ઓલે ને અહીંયા. તો જમવા પૂગી ગયા? જમવા વાહ વાહ. તો
આપણે ઘરે આવ્યા લગ્નમાં.
હા, કામ કરવા, કામ કરવાનું કહેવાય. હા આ તો હું
તે ઘરનું હોય તો કામ કરવું ના આવે અમને.
હા કેવા આવ્યા તે?
તમે વહેલા હાર કયો ના આવ્યા?
વેલા આવ્યા? કેવા આવ્યા?
હજી આવ્યા સી થોડીક વાર લાગી. કાંઈ નહીં, 10 વાગ્યા ના આવ્યા પાછા.
થોડીક વાર ખાવા પૂગે, ખાવા
ખાવાની 10 વાગ્યા ના આવ્યા.
હુંલો હુંલો ખાય ડૂસો ભરી ભરીને.
તમે આવ્યા, અમે નહીં આવ્યા.
હા, હું તો માંડવો નાખવા ગયેલો હતો. મારે પાછું ઘણું કામ હોય, મારે કેટલા એકારે બધી જગ્યાએ મારે બકાડવાનું હોય.
તો બધી જગ્યાએ બકારવા જા.
તો હોય જ ને બકાડવાનું, બકાડવા ગયા.
તે અમે બકારવા જા હંતે.
સારું છે લ્યો.
તોય અમે આવી જાય.
હે તું આવ્યો જમવા? જમવા હે એવું એમ ને? તો હજી જમવાનું બાકી છે ને? 12:30. હા, તો ભાઈ 12:30 એવા જમવાનું છે, પણ અમારે અહીંયા ઘરનું છે એટલે થોડું કામ ને એવું કરવું તો પડશે જ તે. તો આપણે કામ કરાવવા જઈએ.
હા, તે કામ કરવા જાઓ તમે.
હા, તે કામ કરાવવા જાવ. હા હા જાઓ.
હા, જાઓ તે. બપોરે આવ્યા ને હવે પાછા કઈ કામ કરવા જાઓ.
હા હા જાઓ. હું ભરીને જાય પોગી જા.
ઉગી જા તને લાકડી સંભાળો.
હા, જમવાનું હજી બાકી ને?
એમાં બા હવે ચારી છે.
ત્યાં પૂરું નથી ગયું ને પાછું? હા, એ તો અમારે તો બધી પાર્ટી શું છે દીના ભાઈ?
સારું ભાઈ.
સારું છે, શાંતિ.
હા, શાંતિ. આ રમવા આવ્યા ઢીબ્બા.
ઢીબ્બા, તમે ઢીબ્બા જ આવશો, અમને ખબર છે.
ખાવાનું તું ને આપણે.
હા, એ ભર્યું ભાઈ, હું
હા, ઓલું કરી ગેમ રમીએ.
ગેમ રમો તો હશે ભાઈ, ધબધબાટી બોલાવો ભાઈ તમે ગેમમાં.
હાલો.
ઈ ભાઈ યુટ્યુબ માં પૈસા બનાવે, ગેમોમાં પૈસા બનાવે, કેટલો પૈસા બનાવો ભાઈ તમે તો? ફેમિલી જોવો, જમવાનું શરૂ થઈ ગયા. રઘુભાઈ ને બધા પીરસવા મીરા છે. તો પરવીનભાઈ ને કેમ પરવીનભાઈ?
દાળ ભાત વેચી.
દાળ ભાત, દાળ ભાતમાં નહીં મજા આવે પણ.
હો.
તો લેન તો બહુ મોટી છે, એટલે આપણે કઈ પેલા ભાઈ જમવા તો બે નહીં, આપણે પૈસા જમવાનું છે, હમણાં ને જમવાનું.
ટાઈગર છે જ એમ તો લાડવાની એવું બધું.
આપડે બધા પીરસે થાકી જાય તો આપણે ઘડીક વાર પીરસાવા લાગશું.
તો કોણ કે બીજું યાર થાય.
તો ફાઇનલી ફેમિલી જો આપણે બે વ્યાવા, કારણ કે આ સાંઈ હવે બહુ તડકો અને ગરમી થાય કાબા.
તો ભાઈ બહુ ગરમી થાય યાર.
બહુ ગરમી થાય.
હા,
તો જમવાનું કેવા હે?
જમવાનું શરૂ થઈ ગયું છે ની?
ઓર ભાભી આવી જાય જમવા કા?
હવે આગળ જમવા જવાનું.
જમવાનું હે કે ન જમવાનું?
જમવા તો આવ્યા પણ બહુ ગરમી થાય અહીંયા.
જમવાનું શું છે?
એવું હે? હા, એક જરીક આમ તો નાયરી શકે ને તેમ સાંઈ આવીને બેસી જાય.
હા,
નારિયેલ લઠાવેલા હે ને? હા, કેટલા બનાવે છે, સાંઈ આવીને બેસી જાય. બહુ ગરમી થતી હતી, અવિનાશને લઈને આવી હતી, એને બપ્પા આવ્યા તો અવિનાશને લઈ જાય ને હું અહીં બેસી ગઈ.
મેં બાલુ આવ્યા.
હા, જમવાનું થાય?
બેન અવિનાશ ના બાલુ આવ્યા.
હા, જમવાનું થાય ને તે જમી આવો. ને જો મામી આવી જાય. કા મામી? એ મામી પૂગી જા જમવા આવ્યા કે?
હા હા હા, જમવા.
છે
તો જો આપણે ભાઈને લઈ ગયા જમવા, મેં શું ખવડાવ્યું થોડુંક.
ખાધું?
હા ખાધું, મજા આવી ગઈ એને.
મેં સબ નો ખવડાવાય. ખવડાવાય, હવે તો મોટો થઈ ગયો.
ખવડાવે બધું, ખવડાવે બધું ખવડાવે એને હવે.
હાલો દાડમ નો દાણ હાલ.
એટલે દાડમ ખા.
યા યા યા. અરે વાહ, મારે આંખમાં ઉઈ ડો.
તો જો ભાઈ મેસૂબ ને એવું થોડું ખવડાવ્યું અને હવે મારે જવું છે જમવા. તો ફેમિલી હવે આપણે જઈ આવ્યા છીએ જમવા. હવે તો નાના નાના છોકરા ડીશ બેસે છે અને જો આ બધા પીરસે છે એવડા, પછી આપણે થોડીક વાર ઊભા રહેવું ના તો પેલા આપણે જમી લઈએ.
ના ના હતા.
તો ફેમિલી આપણે ડીશ લઈને આવ્યા છીએ. તો એટલું બધું છે જમવાનું અને મસ્ત મસ્ત જમવાનું છે. અમારે ફવા છે સુરતથી ને.
આવડા મારો છોકરો.
હા, તમારા છોકરા છે?
હા, મારો છોકરો.
અમારા ફવા છે.
અમારો છોકરો છે.
હા હા, તમારા છોકરા અમારા પાણા તમે હારા ભાઈ રાખો પડે આમ જોવો તો, આમ બે બાજુ આમ જોવો તો.
હા, મારો ભાણો. અમારો ભાણો કેમ પણ લઈ લે.
હા, આ ભાઈ એક એક બે ત્રણ જણા તેમને બાફણ હોય તો પડી જાય.
હા, અડ્ડે પડી જાય એટલા.
હા, તો આમ થોડું હોય કઈ, હારે જ રાખો ને એમ.
અમે તે હાટું એને હે ને એવું હોય ને નાચ લઈ જઈએ, બાકી એમ બહુ નીકળી નહીં, કારણ કે અગર ખોટા ખાવાના.
વાહ વાહ. હા, ખોટા ખાવાના થાય. તો જો બધા જમવા મળ્યા છે ને હવે આપણે બાકી રહ્યા તો આપણે જમી લઈએ હવે.
ફેમિલી જમવા આવી જશે ને લેન બહુ મોટી છે, સમજો કેટલી બધી મોટી લેન ને બે હાથે જમવા મીડા ને હું રૂપા વાહે ઊભા હતા.
હા, મારે તો કઈ લાશ ઉઘારા હે.
ઉઘાડાય નહીં એટલે આપણે બોલ ને છીએ, હજી વારો તો આવે એમ નહીં. જો
મેં ઉઘારી ઉઘારી મેં તો લાશ ઉઘારી.
જો
હવે લેનમાં ઉભા રહેશે, વારો આવી જાય તાના કરતા લેનમાં ઉભો રહ્યો કેટલો તડકો લાગે, ઉભા રહી રહે. હવે વારો આવે તે જમી રહી, તાના કરતા લેન ઉભું રહેવું બેનને લાગે ને મને લાગે.
બહુ ભૂખ લાગી કા, તો પછી જમી લઈ.
તો ફેમિલી જો હવે આવડા જમવા બેઠા ને આમ જોતો હા એટલું બધું હે બેન,
એટલું બધું એ મારા ભાભી લાવ્યો હો.
એટલું બધું ખાવાનું
કેટલા બનાવશે એમ ઈરોન કોઈને વારો નતો આવતો તો હું ખાઈ લઈ આવે હંતન વારો આવી જાય ને તો.
એકલી વેવતી હંધી. હા હા જો તો કેટલું વેવું જો તો અહીં ખાવાનું. હે તમે વી આવ્યા?
તો જો
હા હો,
અમે હુંડલો હુંડલો કરીશું ભાગી હવે.
તમારે કરતા ઓછું.
હા એ જો અહીંયા જો બેન કેટલું ખાધું બેન?
લાડ બધું ખાધું. મારા ભાભી થાળી કેટલી લાવી, ખૂટવાડી તો પડે જ તે.
હા
કાર કે પા
એક જ થાળી ખાધી લાવ્યા લાડ પીછે પાછા માણા આવ્યા, એવા માણા નહોતા.
કેટલી લાવ્યા? હા છે કેવું છે મામી તમે કેટલું ખાધું?
મેં ખાધું એક મેસું, પછી રોટલી, બે બટાટાનું ફળવા ખાધું.
એટલું બધું ખાઈ લીધું?
હા, પણ આમ જો નવ યા પતરા છે, પણ આમ ઓલા મહેમાનને સાપ આવ્યો પણ મને પલ્લી ગઈ.
ખાવા તો જ્યાં કોની પપ્પા કેટલું? હા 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 પલ્લી જા. તો હવે અમે ભાગીએ ઘેરે.
હા, હવે ઘરે ભાગું.
તો હવે જવું છે ઘેરે. મૂકી જાવ ને તને પેલા.
હા હાલો
હાલો મૂકી જાવ. હાલો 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 હાલો.
હાલો, હંધન મૂકી જ દો ઘેરે.
તો ફેમિલી અત્યારે વીએ છે ઘરે અને ખાસ કરીને આજે આપણે વિડીયો થોડોક લેટ મૂક્યો હતો, કારણ કે ઘણું બધું એવું કામ હતું ને થોડોક ઓલું થઈ ગયું હોય એમાં વિડીયો આપણે નહોતો મૂકી શક્યા. તો ખાસ કરીને હમણાં થોડાક દિવસ અમારા ઘરે લગ્ન છે કાકાને બોલે, તો ત્યાં આપણે બધું કામ પણ કરાવવાનું હોય અને કામમાં એટલા બધા બીજી હોય તો આપણે વિડીયો તો શૂટ કરી લઈએ પણ એડિટિંગ કરવાનો ને એટલો બધો ટાઈમ ન હોય, તો ખાસ કરીને બધા પાસે માફી માગું છું. તો બસ હવે આપણે થોડાક દિવસ વિડીયોનું શેડ્યુલ આપણે થોડુંક ફેરવી નાખી, કારણ કે સાંજે બધું જો અત્યારે જવાનું છે અમારે દાંડિયા રાસમાં સાંજે, તો સાંજે પછી 2-3 વાગી જાય દાંડિયા રાસમાં, અને પછી એનાથી ઘરે આવીએ, ઘરે આવીને પછી ના પાછું બધું કામ હોય કરવું પડે, તો એ બધું હંધું ટાઈમનું હંધું શેડ્યુલ વિખાઈ જાય છે. તો ખાસ કરીને થોડાક દિવસ પૂરતે લગ્ન છે ત્યાં સુધી આપણે વિડીયોનું શેડ્યુલ છે ને થોડુંક ચેન્જ કરી નાખીએ. બપોરે 12 વાગે એવા વિડીયો નાખશું, તો તમને કોઈને વાંધો નથી ને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ તમારો સાથ અને સપોર્ટની જરૂર છે, તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.